નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માંડવીમાં મહાવીર સ્વામી જિનાલયની 12મી ધ્વજારોહણ પ્રસંગ ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયો. માંડવીમાં મહાવીર સ્વામી જિનાલયની 12મી ધ્વજારોહણનો પ્રસંગ 16/1 ને મંગળવારના રોજ પરમ પૂજ્ય ભદ્રગુણા શ્રીજી મહારાજ સાહેબ ઠાણા 3ની પાવન નિશ્રામાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો. મહાવીર સ્વામી જિનાલયમાં ચારેય મંડળના બહેનોએ સત્તરભેદી પૂજા ભણાવી હતી, જેમાં ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાલા પરિવારે, ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતા પરિવારે, ધ્વજાની જમણી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી જડાઉબેન વાડીલાલ શાહ પરિવારે, ધ્વજાની ડાબી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે, ધ્વજાની આગળ દીપક લઈને ચાલવાનો લાભ શાહ હેતલભાઈ ભરતભાઈ પરિવારે, ધ્વજાની આગળ ધૂપ લઈને ચાલવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે લીધો હતો. આરતીનો લાભ દમયંતીબેન ચમનલાલ ગોળવાલા પરિવારે, મંગળ દીવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે અને શાંતિ કળશનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે લીધો હતો. માતુશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતા પરિવારે મહાવીર સ્વામી જિનાલયમાં ધ્વજા ચડાવી હતી. બપોરે મહાવીર સ્વામી જિનાલયની આજુબાજુ રહેતા પરિવારો તરફથી જૈનપુરી મધ્યે માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય ગચ્છ માટે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો. ધ્વજારોહણ પ્રસંગે શીતલ મંડળ તથા ત્રિશલા મંડળના બહેનોએ પ્રભુભક્તિમાં ભાવનાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. તમામ કાર્યક્રમમાં માંડવીના ભાવિકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. અહેવાલ દિનેશ શાહ, માંડવી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.